ઓપરેશન સિંદુર હેઠળ સફળતાપૂર્વક ભારતીય સેનાની એર સ્ટ્રાઇક બાદ સુરત સહિત દેશભરમાં જશ્નનો માહોલ જોવા મળ્યો સુરતમાં ગેટ વિસ્તારમાં ગૌરક્ષા મંચે ભારતીય ધ્વજ હાથમાં લઈને મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરી હતી શહેરના મજુરા ફાયર સ્ટેશન ચાર રસ્તા નજીક વિવિધ શાળા કોલેજોમાં ખાસ કાર્યક્રમો યોજાયા જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ દેશભક્તિના ગીતો ગાયા અને ત્રિરંગાને સલામી આપી શાળાઓમાં લાઇવ સ્પીચ ડ્રોઈંગ સ્પર્ધાઓ અને પરેડ જેવા કાર્યક્રમો થકી વિદ્યાર્થીઓએ દેશપ્રેમ વ્યક્ત કર્યો હતો ધર્મેશ ગામીએ કહ્યું કે હાલ માહોલ રાષ્ટ્ર બનાવી દીધો છે કેટલીક જગ્યાએ તો સંગીત યંત્રો સાથે જુસ્સાદાર રેલીઓ પણ યોજાઈ રાહદારીઓ અને

પણ હજી પીઓ કે આપણે લેવાનું છે અને પાકિસ્તાનના ટુકડા કરવાના છે કાયમે જે આપણે આતંકવાદનો ભોગ બની રહ્યા છીએ એનું સોલ્યુશન નીકળે એ જ અમારી મોદી સરકાર પાસે માંગ છે